અંદાડા ગામે મહિલાએ લગ્નના મંડપ પાસે ત્રણ કારના કાચ તોડી નાખતા ચકચાર. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. તે વેળાએ એક મહિલાએ અચાનક મહેમાનોની કારો પર લાકડીના સપાટા મારી કાચ તોડી નાખી હોવાની ચોંકાવનારી ઘટના બની હતી. કાર માલિક મહિલાઓ તેમજ અન્ય મહિલાઓએ મળીને તેને પકડી મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાને પગલે પોલીસ સ્થળ પર આવી પહોંચતા મહિલાને પકડી ગઈ હતી. પ્રાથમિક તબક્કે મહિલા માનસિક બીમાર હોવાનું જાણવા મળી રહ્યું છે. અંદાડા ગામની અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. તે વેળાએ વિચિત્ર ઘટના બની હતી. એક નીલમ નામની મહિલાએ લાકડીનો સપાટો લઈ દોડી આવી મંડપ પાસે પાર્ક કરેલા વાહનો પર ફટકા મારવાનું શરૂ કરી દીધું હતું. કોઈ તેને રોકે તે પહેલા જ તેણે ત્રણેક કારના કાચ તોડી નાખ્યા હતા. મહિલાની કરતૂતની જાણ મંડપમાં લગ્ન પ્રસંગ માણી રહેલા લોકોને થતા તેઓ તુરંત જ બહાર દોડી આવ્યા હતા. તેણે મહિલાને પકડી પાડી હતી. જો કે કોઈ કારણ વિના જ કાચ તોડવાની વાતને લઈને અન્ય મહિલાઓ ઉશ્કેરાઈ ગઈ હતી. તેમણે મહિલાને મેથી પાક ચખાડ્યું હતું. તેમણે મહિલાને તેણે કેમ કાચ ફોડ્યા તેનું પૂછતા તે યોગ્ય જવાબ આપી રહી ન હતી. આ અરસામાં બનાવની જાણ થતા બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. તેમણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તુરંત જ મહિલાને કબજામાં લઈ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા, જ્યાં બંને પક્ષના લોકો એકત્ર થયા હતા. મહિલાની બહેનોએ તે તેના પતિના દેહાંત બાદથી માનસિક બીમાર હોઈ કૃત્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. જો કે મામલામાં સામે પક્ષના લોકો ફરિયાદ કરવી કે નહીં તે અંગેની વાટાઘોટામાં હોય આ લખાય છે ત્યાં સુધી આ મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી. Report by Ketan Mehta, Bharuch.